રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, હું આવ્યો હું જો અહીંયા મોટર બંધ કરવા, ફુવારા ફેરવીને મોટર ચાલુ કરી દીધી છે આપણે ખડખડમાં, અને ચોપન નંબર માંડવામાં વાઢ ચાલુ કરી દીધો છે. સાંજે થોડાક રપોલા પાડ્યા અને વિરેન ગયો તો ગરબી જોવાતી, એને વળી લગભગ બારક વાગે તેડવા ગયો. આનો સાંજે મૂકી આવ્યો તો વિરેનને. અમે તો થાકી ગયા હતા, હડપનું બી નહોતું જરાય. હાલો અટાણમાં જો માણસો આવી ગયા હતી, એને લગાડી દીધા કાંઈ મેં ફુવારા ફેરવીને મોટર ચાલુ કરી દીધી. અને અહીંયા આવ્યો આ મોટર બંધ કરવા, આપણે હવેડાવાળી ચાલુ છે. હાલો જો હું જલિયો બે ફૂલ ભીડમાં છે. અહીં તું એમાં લૂતો નહીં હો, કંતારીનો ના થાય ને કે હું કુટેડી નાખી આવ લારુડીનો એમ ના કર ગાંડીનો.
બાબા, મારા પપ્પા અને બધું પહેરી એ મજાના પહેરી માંડવી ઉપાડતા હતા. મને થયું મારા પગો ભરાશે ને એટલે એટલે હું બૂટું પહેરી લઉં.
ઠીક. હા, તો મારા બૂટું તો તારે અડવાના છે નહીં. હાલો ભાઈ, જો ફુવારાની લાઈન ફેરવી અને ટૂંકમાં માંડવી ઉપાડવાનું ચાલુ કરી દીધું હે માંડવો. અને હું આવ્યો તો પાણી પીવા ઘેરે, પછી મારે થોડોક માંડવો પાડવો હે. રાજુભાઈ હીરાવે હે, હીરાવી લઈએ ને પછી જઈએ આપણે. હજી ટ્રેક્ટર તો ચાલુ નથી કર્યું, હવે કરવું જોઈએ, કેમ કે ઠાર બહુ છે ને એટલે અટાણમાં મજા ના આવે. પણ આઠક રપોલા પાડેલ છે અડધે ખુદી આપણે મોટા ભાગમાં વરામણ કરીએ છે. અહીં હેરંગ નથી જવા દીધું, કેમ કે માણસો જોઈને જ હારી જાય એવડો ચાહ. એટલે મેં કીધું આપણે અડધું પાડી અડધું પાછું રાખી. ચાલો એ બધા લાગી ગયા હે. અને આ બાજુ જો રાજુભાઈ હીરાવીને થઈ ગયા હે તૈયાર. શું કે રાજીઓ? હા, માવો બાવો ચડાવીને રેડી.
હા
માવા વગર ચેન પડે નહીં, ચા વગર જેમ ચેન ના પડે ને એવી જ હાલત છે, બરાબર ને?
હા,
માવો તો જોઈએ જ અમારે.
જોઈ જોઈ
હા, રાજુભાઈ હે તે દેખાય રહીએ ને હું દેખાતો નથી.
દેખાતો નથી ખાવામાં તો
હા, બાકી માવો ખાવામાં રાજુ મને પૂગતો નથી, હું એ માવો ખાઉં છું.
ભૂખું કાં
હા, એટલો માવો ખાઉં પણ વિડીયામાં મને મજા નથી આવતી, એટલે હું બહુ ઓછો આવું વિડીયામાં, મસાલો મોઢામાં હોય ને તો. અને જો આ મારું લાગી ગયું છે બૂટા પહેરવામાં.
એ તો બુટા પહેરાય ને ખચર કે હોય માંડવીમાં.
તું હારું જો સેફટી તો ખરી.
કાલ નતો હરા હરા કાલ નતો ઓલા દરવાજા આગળ નતો માથે હું ચાલતું હતું
બૂટું પહેર્યા હોય તો સેફટી જ ખરી, અને ભેગું ને ભેગું કૂટાતું હોય. રેડી જ છે. હા, હરફ
ના, જનાવર કહેવાય, જનાવર.
જનાવર કહેવાય. હા હા, સારું હાલો કરો ધંધો હવે, લ્યો ધંધો રાજા હે.
હર
ઓલું મોગલી વાળું આવે જલા, મોગલી વાળું આવે,
આને આને મોકલી વાળું હવે કોઈ દી કરી ના દેતો.
બંધ કરીએ.
હા, બૂટું બૂટું ઉતારીને બટું ચલો બાય બાય.
બાય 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 બાય.
પણ બૂટું હે ને હેઠા ઉતારીને જાજે ઓહરીમાં.
તો પાછા પાડી દેવા, નકર આ કેન પર નહીં દેખો ને તો હું તમને ફોનને જ જતી ને.
હા હા, તું તું જા, બૂટું જો ને પિલોર આગળ ઉતારીને જાજે ને ગારો થાહે ઓહરીમાં હો. જા. અમારે એક ભાઈ મજૂરના માણસને હે ને તાવ બુખાર ચડી ગયો હતી, ટ્રેક્ટરની સીટ ઉપર ચડીને બેઠો. અને હાલો જો આપણે હેઠા મેળું પાડી ને એના હજી એક એક પાથરા કરી લઈ. આ ટૂંકમાં થોડુંક છે ને વધારે પાકી ગયું એટલે અમુક અમુક ડેડવા મૂકી દઈએ છે. અહીંયા આસોડિયામાં હું પેલા તાણ પડી ને એટલે અમુક ડેડવો આગલો હોય એ પછી હું હુયો હળી જાય. જો આવી રીતના મંડે મૂકવા, પછી અમુક ઉગવાય મંડે. જઈ રહ્યા બધા આવી રીતના તૂટે છે ને આવા કંઈક ડેડવા હે બધો. જો આ ટાઈપનો હોય ને તો વજન પૂરે. આમાં ઘણા ડેડવા પાકર રજીયા રહી ગયા હે. હાલો એક આ રપોલું થોડાક વાર વામ ઉપાડી પાથરા સેટા કરીને પછી પાડીએ આપણે થોડાક રપોલું. હાલો ભાઈ, આજના સાડા દસ વાગી ગયા છે ને અમારા રાજુભાઈને સાંભળ્યો હે ચા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો ચા લઈને આવી ગયા.
હા દે રાજીને દે.
પણ
બાતા કીએ છે વાંજો ઉપાડે હે ઓલા એ ઉપાડે એનું મજા આવે ને બા
મજા જ આવશે.
ડેડ બાજુ. હા, માંડવો ક્યાં કાચો હે? માંડવો તૂટી જાય છે. દેખાય અમુક ડેડવા કાચા છે ને બાકી પાકલ વધી ગયું ને એ તૂટી જાય છે.
મુદત તો પૂરી થઈ ગઈ.
હા, મુદત પૂરી થઈ ગઈ હતી હોય હો થી એકસો દસ દી ટાઈમ.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
માંડવામાં જરાક ધૂળ આ લીલું હે ને એટલે કેવરાવે
ગારો પડે એટલે થીર હાથી જ ન ચાલતું, બેસી જાય ધરે. શું ધડો ના થાય ને પાછું આમાં કઈ ટોરતા હોય નહીં એટલે ધડો હોય જ નહીં આપણા
ને એકદમ તો ફાલ નથી હો,
નથી તે. હા, અમારે બાર ને ટૂંકમાં જે મનમાં હતું ને એ ફાલ નથી.
એકદમ નથી ફાલ.
હા, હવે વખાણ કરો લ્યો.
હા, બહુ ફાલ નથી રમેશ.
હા, નથી તે.
આ કઈ ઝાડવા પ્રમાણે ફાલ ના કહેવાય.
હા જો તૂટી જાય, જો તૂટી જાય, જો એમાં હુયામાં નજર પડે
ભાઈ ભાઈ આવીએ અમુક જગ્યાએ હે આમાં પડામાં દેખતા જ ક્યાંય નથી હું હે.
અંદર આવતા હોય કોક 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 છે ને, એટલે હું રાવે રાવે બધે ના હોય.
આ જી થાય હસવાઈ જાય છે.
હા જો પડ્યો એરિયો.
જોઈ રહ્યો, જો આ ઉગી ગયો, આ એમનેમ છે.
હા હા હા, તો ઘણા.
જો આ બધા દેખાય, આ ઉગી ગયેલું હોય.
હમ હમ
એટલે આવું છે. અમુક હું વહેલા થઈ ગયા હોય ને ડેડવા એ એની મૂકી દીધા હોય.
હમ હા, એમ તો હા.
જોઈ રહ્યા બધા, જો આના હુયા છે ને પાકીને પૂરા થઈ ગયા છે, એટલે એમ મૂકી દેતો હોય.
હા હા, એ થઈ ગયા. હમ
ડેડવા ઘણા હતા એવું નથી, પણ અમુક ઓલા ડંખ વાળા છે ને એ બગડીને ધૂળ થઈ ગયા હોય.
હા, જો એમ તો છે.
હમ એ પછી કોઈ ફૂંગી વાળું સોટું હોય ને એના વધારે હોય,
હમ
પણ તૂટીએ જ ખરો એવું લાગે છે. ડેડવો ડેડવો મુકાઈ જાય છે ઝાડવામાં.
કારણ કે આમ અમુક વાય ઠીક આવી ને અમુક વાય આમ ઓછો આવે.
હા, જેટલું આસી જમીન છે ને એટલું હરહ આવીએ.
હારા આવી.
હા
હા, જી થાય તો હસવાય જાય.
હો, એ નસીબનું હોય, એ આપણા હાથમાં આવીએ.
હા,
હાલો ભાઈ, ચા પાણી
ઘેર વયો જાજે હો, કોઈ નથી મિતુલ કાકો કે કોઈ ન્યા નથી જાવ.
થઈ ગઈ અઢાઈ, હું તો નહીં થઈ.
બસ હાથી દઈ દે રાજીને સંતોષ થઈ જાય.
હા, ઘોકી જમશે.
ના ના ના, હું ક્યાં ચા પીવું, રેવા દ્યો. એમ કરી નામ કઈ પાછું
એને દઈ દે.
એને ભલામણ હોય એને સમજાવેલું કે ચા નહીં.
હાલો ભાઈ, ચા પીવો હોય આવી જાવ, જો વાડીની વચ્ચો વચ.
આમાં તો પડશે આમાં.
રજે બળધુન મોકરા કર માંડવામાં.
હા, તે હું તને એ જ કહું કે આપણે બળદ ને
હા
ટ્રેક્ટરમાં બેહાડ્યો ના બેહાડવું જ જોવે, ના બેહાડવું જ જોવે, ના બેહાડવું.
ના, હવે નથી બેહાડવો. તારું હોય મિનિટ મિનિટનું, ના નથી બેહાડવો. શાનો મનો ઘેરે તને પણ એક મિનિટ ટાટીયો ટકે નહીં, તને ક્યાં બેહાડવું મારે? ન્યા ઘુમરા પંખે ફેર્યા રાખે ઘડીક ઓલે મોઢે,
ઘુમરે તાયો બેહાડ્યો
ક્યાંય મારે બેહાડવાનું થતો નથી.
તો ક્યાં બેહાડવાનો હે?
ઘેરે તને બેહાડવો હે નામી.
એ ટીવી ચાલુ નથી.
ચાલુ છે,
ખોટું બોલવાનું જ નહીં જરાય, સમજી ગયો?
હાલો.
પડતો નહીં.
ચાલુ જ છે પણ ક્યાંય ટાટિયો ટકતો.
માંડવો પાડતા પાડતા યાદ આવી ગયું, બળધુને વેલરા જ લઈ લઉં ઘડીક વાર હે ને મોકરા મૂકી માંડવામાંથી ધરાઈ રહીએ. ઓલું કાઢું એ ભરવા જવાનું વેરું નથી આવતું. હવે એકવાર આ માંડવો ઉપડી જાય ને તો પછી ભૂકો ગમે એક ઢગલી આપણે અહીં હાર લઈને તો માલને નાખવા થાય. ભૂકો તો વરસનો એટલો ને એટલો અમારે વધી પડે, પણ અવાર થોડોક બગડી ગયો ને એટલે એ ખોટ વધારે આવીએ જરીક વાર. હા, બળધુને જો આગણી પાણી પાય મોકરા કરી. હટો પગ.
હાલો તો આને મોકરા મૂકી જરાક ને ચરવા દઈ ઘડીક. હજી વાર ખાહે નહીં, ઘડીક જ વાર આમ કરીએ ને પછી મનશે ખડ ખડ ગોતવા કાં હેઠે વયા જાય. હાલો તો ઘડીક ભલે બળદીએ મોજ કરે. થોડીક જ વારમાં બચાડા હે ને માંડવી કડવી લાગે, લીલી ભાવે નહીં. થોડીક વાર ખાહે ને પછી હેઠે હેઠે ખડ ખાહે. આમાં એવું હે આમાં ખડ ખાહે. હવે તો બળધુથી નથી પાડતા ને કે પહેલાં કરિયા હાંકતા, કરિયા હાંકે ને એટલે બળધુને ઘડીક વાર પાડી માંડવી અને પછી માંડવીમાં જ મોકરા મૂકી દેવાના. બધા માણસો એમ જ કરતા હોય ખેડૂત. પણ હવે બળધુનો જમાનો છે જ નહીં, લગભગ બળધું જ નથી રહ્યા જો કે કોઈ અગર, એટલે એ બહુ ક્યાંય હવે જોવા મળતું નથી. આપણે છે એટલે આપણે સારી ઘડીક બીજું. હું વડા ખેડૂ આવી ગયા જો. બળધું છે, બળધું કોટા માંડવા મૂકવા જોઈએ બળધું, નકર આમાં વરે જ નહીં કંઈ.
ના ના, એ બરાબર.
<laughs> આવાલી આવ ત્યાં
હા, સારી મને
હવ કંઈ ઘટે જ નહીં.
લુંદા લુંદા શું કે?
એ લુંદા ઠાકું પાઈકું તો વાંધો નહીં.
હા, કમ્પ્લીટ. હા, હવે બરાબર છે માણસો કામે.
હવ
જો કંઈ ખડ ને કંઈ ભૂકા ને એવું નાખી દીધું તે ખાય છે ભેહું.
નથી ખાવું.
અને અમારા જલાભાઈ છે ને એ મારા ભેગા જ હુઈ અટાણ બપોરે બે વાગે સૂતો અને હવે ઉઠી ગયો. કાં ભાઈ ઉઠી ગયો ને વિરેન? અમારા વિરેનભાઈ રોટલી ચોપડલ ખાય, અલગ અલગ આઈટમ હે, ખાંડવાળી અને એક ચટણીવાળી. કાં વિરેન?
મારું ખાંડવાની આમ ભેગી ના ભાવે ઘી ભેગી.
ખાંડવાળી મસ્ત લાગે છે ભેગી. એ ખાંડ કેમ ખાતા હોય એવું લાગે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો બપોરે મેં થોડુંક ખાધું તો નટાણ પાછે ભૂખ લાગી.
હા, થોડુંક ખાધું હતું ને તી. અને આજે તો શનિવાર તે વહેલો આવી ગયો. અને કાલ સાંજે જ વિરેનભાઈ તો ગરબી જોવા ગયો તો કેવીક મજા આવી હતી ભાઈ?
આજે જાય.
આજ કેના ભેગો જાય? સાયકલ? સાયકલમાં બ્રેક નથી તી?
તો હું
હાલો આજે જશે. આજ તો જલો કહે એમ પપ્પાને એટલે તમને લઈ જશે. નહીં લઈ જાય? ચલા
તો હા, આયુ બાબુ કેતો
ચલા જાઉં તારે ગરબી જોવા?
આજ નહીં તું પછી કઈ મેં કઈ કઈ ને કઈ લઈ
હા તે કહેજે આજ.
કેટલી લાગી છે?
અમારે વિરેનભાઈ તો રમે એ કા રમવા રમ્યો હતો ને ભાઈ?
બાબાને કામ કરે, પપ્પામાં કઈક બોલે. જો જેમ જાતો જામ દેખાડો. જો નીચે નીચે માંડવી કપાટી જાય, ઓલા બધા વારીનું કામ કરે. જો બગલા આવે છે બધા અમારે.
ચલો કરો.
જો જલા ભાઈ જો અટાણમાં સફરજન દાબે. અને જો આ બાજુ અમાર માંડવી હુગ એટલે પાથરી હે હતા વાય હે એટલી આખા ફરિયામાં જગ્યા જ નથી. આના જોતા જોતા પાછો આવ્યો. જો અહીંયા મારી મમ્મી હે અને હું દડા ઉપર હિચકું હું.
પાવરા ભરી અને હવે પીહું ટાઈમ થઈ ગયો તો એ પીહું દવ્યું છે. બાપુને ફોન કર્યો તો હું જો આવે ને માલનું કરવા લાગે તો થોડોક ટેકો દેવા જાવ એકાદ ના એ મંદિરે હોય અટાણે છોકરાઓને જવાના, હા ભણવા વાળાને. હા તે જો મંદિરે છોકરીઓ સુરભી હતી ત્યાં કાયમ જમવા જતી, તે જમાડવા જતા અહીંયા રે.
એક અમને લિસ્ટ જ એ રીતિમાં સુરભીનું નામ હતું
હે કેવાની લિસ્ટ આની સાડે
મંદિર.
મંદિરની.
હમ
હા હાલો તો આ વાયડી ભેંસનો પાવરો તો વધારે ભરવો પડે, નકર ઈ ચટણી ના. હાલો ભેંસ દોઈ લઈ અને પછી આગળનું કામ કરી. આ ભેંસને બે ડામણી વરવી પડે, નકર આગા પાસે થઈ જ રાખે. લે જોતાય
જય શ્રી કૃષ્ણ.
લે.
હાલો, પાંચ વાગી ગયા, થોડુંક મોડું થઈ ગયું.
જો હાંજ પડી ગઈ હે ને જલોનજી આના રમે હે.
મારા ઝટકા મનાઈ ગયા જો ભાઈ.
જો આઈ રહ્યા
અને એને બાસકી હે અંદર રાખવાની જાય.
ઉભો રહો ઉભો.
તમારું આની અંદર
જો અહીંયા એમ કે હે ઝાટકો બનાવવો હે, બનાવ્યો ઝાટકો.
જો. હા,
હજી બનાવવાનું શરૂ થાય છે.
જજે જજે જો સાત આઠ આવે, સાત આઠ
ગેલા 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 કાઢે ગેલા.
જજે મીટરો, જજે મીટરો નીચે જોજો, મીટરો નીચે જોજો. હા, સી જાંડો એશો.
માર માર ઠેકડા માર.
અમારે વિરેનભાઈને છે ને ગરબીનો શોખ, રમવાનો શોખ ને જવાનો શોખ. અટાણું થાય ને ત્યાં ગમે એને ગોતે કે હાલો મારા ભેગા પૂન આપ્યું.
રાજુ
આજે રાજુ કાકો હે કહેતો હતો ને તો અમારે વિરેનભાઈ જવાના છે ગરબી.
ઈ કેતો હતો જ.
કાયમ જો કોઈ લઈ જાય તો કાયમ જાઉં. આ તા ગામ સેટ રહ્યું ને એટલે એકલા જ જવાની જીગર ના પડે.
પછી મમ્મી કાલ તા બધાને જાઉં ને.
એ ખબર નહીં હો હજી તો કાલ માંડવો ઉપાડે બધા થાકી જાય કેદી જાય ખબર નહીં. વિડીયો હવે લાંબો થઈ જાય તે વિડીયોનો હવે એન્ડ કરી દઈ. આવજો.
આવજો, રામ રામ.